તમે હૃદય રોગી નથી, પરંતુ તમને ગુમરાહ કરીને તમારું ઓપરેશન કરી દેવામાં આવશે તો? હજુ તમને કોઈ પૈસા નથી ચૂકવવાના, તમારા પૈસા સરકાર ચૂકવશે એવું કહીને તમને હૃદય રોગી હોય તેવું જાહેર કરવામાં આવે અને તેમાં તમારું મૃત્યુ થઈ જાય તો? આવું જ બન્યું છે ગુજરાત મોડેલના જામનગરમાં, જ્યાં એક હોસ્પિટલમાં ભગવાન ગણાતા તબીબ યમરાજ બન્યા. પૈસા કમાવાની લાલચમાં ત્રેપન લોકોને હૃદયરોગી ન હોવા છતાં તેમના રિપોર્ટમાં છેડછાડ કરી તેમને હૃદયરોગી બનાવાયા અને એકસો પાંચ લોકોના ઓપરેશન કર્યા. વિગતે વાત કરીએ તો સ્કેમ વિશે, જે ગુજરાતના સરકારના આરોગ્ય વિભાગ પર કલંક સમાન છે. નમસ્કાર, હું Chirag Varshaben, આપ જોઈ રહ્યા છો Svaman. ગુજરાતમાં આરોગ્ય વિભાગ આંધળો છે તેવું આ ઘટનાથી સાબિત થાય છે કે કારણ કે જામનગરની JCC હોસ્પિટલમાં PMJAY યોજના અંતર્ગત એવો સ્કેમ ચાલતો હતો, જેનાથી એકસો પાંચ દર્દીઓના જીવ જોખમમાં મૂકવામાં આવ્યા છે, જેમાં નવીનભાઈ નંદાનો જીવ ગયો, જેના જવાબદાર ડૉક્ટર પાર્શ્વ વોરા ગણી શકાય. આ ડૉક્ટર દર્દીઓ તેમણે બતાવવા આવે ત્યારે તેમના ઇસીજીમાં છેડછાડ કરતો અને PMJAY યોજનાના લાભાર્થીઓને કહેતો કે તમને હૃદય રોગ છે, તેનું નિદાન કરવું પડશે. તેમ કરી તેમના દ્વારા કરાયેલા બસો બાસઠ કેસમાંથી ત્રેપન કેસમાં વિસંગતતા મળી છે, જેમાં જરૂર ન હોવા છતાં પણ કાર્ડિયાક પ્રોસિજર કરવામાં આવી હતી. આ હકીકત સામે આવતા જામનગર પંથકમાં ચકચાર મચી હતી. આ છેતરપિંડીની લોકોને જાણ થતાં મીડિયા સુધી આ વાત પહોંચી. પછી હોસ્પિટલના ડાયરેક્ટરને ખબર પડી કે તેમના દ્વારા સંચાલિત હોસ્પિટલમાં આ ગોરખધંધા ચાલે છે. સાથે જ તેમણે નિવેદન આપ્યું કે આની જાણ થતાં અમે તાત્કાલિક ધોરણે પાર્શ્વને સસ્પેન્ડ કર્યા હતા. દરમિયાન ગુજરાતના આરોગ્ય મંત્રી પ્રફુલ પાનસેરિયાએ પણ પગલાં લઈ હોસ્પિટલને PMJAY યોજનાથી બરખાસ્ત કરી છે. મૃતક નવીનભાઈ નંદાના ભાઈ શાંતિભાઈ નંદાનું કહેવું છે કે અમે નવીનભાઈને લઈને વોરા સાહેબને બતાવવા આવ્યા હતા ત્યારે તેમણે તપાસ કરીને કહ્યું હતું કે તેમની નળીઓ બ્લોક છે, તેમની એન્જિયોગ્રાફી કરવી પડશે. ત્યારે અમે નવીનભાઈને રાજકોટ લઈ જવાનું કહ્યું તો તે એમને કહ્યું કે તમારી પાસે સમય નથી. છેવટે અમે JCC હોસ્પિટલમાં સારવાર કરાવી અને એન્જિયોગ્રાફી દરમિયાન મારા ભાઈનું મોત થયું હતું. હવે આ મામલે તેઓ ન્યાય માંગી રહ્યા છે. તેમના ભાઈનું મોતનું જવાબદાર કોણ? વધુમાં આરોગ્ય મંત્રી પ્રફુલ પાનસેરિયાનું કહેવું છે કે PMJAY યોજના ગરીબો માટે આશીર્વાદ સમાન છે, ત્યારે તેમાં કોઈ પણ પ્રકારની ગેરરીત નહીં ચલાવી લેવામાં આવે. શું આરોગ્ય મંત્રી તરીકે આ મુદ્દે ધ્યાન રાખવાની જરૂર તેમને નહોતી? જો કોઈનો જીવ ન ગયો હોત અને આ મામલો આટલો મોટો ન થયો હોત તો શું તેઓ આવા પગલાં લેતા? આવી ઘટના અમદાવાદમાં આવેલી ખ્યાતિ હોસ્પિટલમાં પણ બની હતી, જેમાં કડીના બોરીસણા ગામે મફત કેમ્પ કરી ઓગણીસ લોકોની એન્જિયોગ્રાફી કરવામાં આવી અને સાત લોકોની એન્જિયોપ્લાસ્ટી પણ કરવામાં આવી. તેમાં બે દર્દીઓના મોત થયા હતા અને પાંચ હજુ પણ આઈસીયુમાં સારવાર લઈ રહ્યા છે. તેમાં પણ આવું જ હતું. સરકારી પૈસા લેવાની લાલચમાં જેને તકલીફ ન હતી તેની જબરજસ્તી સારવાર કરવામાં આવી અને તેમનું મોત થયું. ત્યારે આપણા આરોગ્ય મંત્રી હતા ઋષિકેશ પટેલ.
તે હોસ્પિટલનું PMJAY લાયસન્સ રદ કરવામાં આવ્યું હતું. આવી ઘટના બાદ પણ ગુજરાતમાં ફરી આવી ઘટના બનવી તે ગુજરાતની આરોગ્ય વ્યવસ્થામાં મોટા પાયે ચાલતા ભ્રષ્ટાચારને સૂચવે છે. આવી બે જ ઘટના સામે આવી છે. તમે વિચારો, હજુ કેટલી જગ્યાએ આવા ધંધા ચાલતા હશે, કેટલા લોકોના જરૂરિયાત વિના ઓપરેશન કર્યા હશે અને તેમના જીવ જોખમમાં મુકાયા હશે. ગુજરાતના મંત્રીઓ અને અધિકારીઓને શરમ આવવી જોઈએ. નાગરિકોના જીવની તેમની સામે કોઈ કિંમત નથી. આવું થતું રહેશે. હોસ્પિટલના PMJAY લાયસન્સને રદ કરાશે, થોડો સમય જશે, પછી લોકો ભૂલી જશે, એટલે પાછું તેમના ભ્રષ્ટાચારનો ધંધો ધમધમશે. તમે આ મુદ્દે શું કહેશો અમને કમેન્ટ કરીને જણાવો. આ વિડીયોને વધુમાં વધુ શેર કરો. આવા વિગતવાર અહેવાલ અને તમારા સ્વમાનની વાત તમને પસંદ હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને જોતા રહો તમારું Svaman. નમસ્કાર.